નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. આપણા દેશમાં જ્યારે પણ કોઈના લગ્ન થાય છે ત્યારે એનું ડ્રેસિંગ અને થીમ સૌથી વધારે ચર્ચામાં રહે છે. પણ દરેક પરંપરામાં એ રિવાજ જોવા મળે છે કે જ્યારે પણ દીકરીની વિદાય થાય ત્યારે દીકરી આગળ વધે છે અને પાછળ ચોખા ફેંકે છે. પણ ક્યારેય વિચાર્યું છે ખરા કે આવું શા માટે કરવામાં આવે છે? આ રિવાજ પાછળનું પણ એક કારણ છે. ઇમોશનલ ક્ષણ. દીકરીવાળા માટે ક્ષણ સૌથી વધારે ઇમોશનલ હોય છે. વરરાજા સાથે કોઈ વાહનમાં બેસતા પહેલાં દીકરી આ રિવાજ નિભાવે છે. આમ તો દરેક હિન્દુઓના લગ્નમાં આ રિવાજ જોવા મળે છે, પણ ઘણા ઓછા લોકોને આ પાછળની હકીકત ખબર હોય છે. એક પ્લેટમાં દીકરી માટે ચોખા લાવવામાં આવે છે અને પછી દીકરીને બંને હાથેથી ખોબા ભરીને આ ચોખાને પાછળની તરફ ફેંકે છે. હિન્દુ ધર્મમાં દીકરીઓને લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. જ્યારે તે પિતાનું ઘર છોડીને વિદાય લે છે એ સમયે ચોખાના રૂપમાં પોતાની દુઆ, ધન સંપત્તિ તથા સમૃદ્ધિ પોતાના પરિવારને આપીને જાય છે. આ કારણોસર તે વિદાય વખતે ચોખા પાછળથી પાછળની તરફ ફેંકીને જાય છે. તેની સાચવીને રાખવામાં આવે છે. ચોખા જ કેમ? બીજું કોઈ અનાજ નહીં પણ ચોખા જ શા માટે ફેંકવામાં આવે છે એ પાછળનું પણ કારણ છે. ચોખાની સૌથી શુદ્ધ સમૃદ્ધિના પ્રતીક માનવામાં આવે છે. આ ઉપરાંત જ્યારે પણ કોઈ પ્રસંગ હોય ત્યારે એ નકારાત્મકતાને દૂર કરે છે. તેથી જ કોઈ પણ ધાર્મિક પ્રસંગે ચોખાને પહેલાં રાખવામાં આવે છે. આ ઉપરાંત ચોખા શુદ્ધતાનું પણ પ્રતીક છે. જ્યારે પણ કોઈ ચાંદલો કરે છે એ પછી એના પર ચોખા લગાવવામાં આવે છે, જેથી વિચારોમાંથી નકારાત્મકતા દૂર થાય છે.